કયું અંગ દબાવવાથી ઊંઘ આવે છે? આજકાલ વ્યસ્ત લાઇફસ્ટાઇલમાં ઊંઘની સમસ્યા વધી ગઈ છે. સ્ટ્રેસના કારણે પણ લોકોને ઊંઘ નથી આવતી. એવામાં એક્યુપ્રેશર ટ્રીટમેન્ટ તમાને સારી ઊંઘ લેવામાં મદદ કરી શકે છે. શરીરના અમુક અંગને દબાવવાથી સારી ઊંઘ આવી શકે છે. વર્ષ 2010માં ઇન્ટરનેશનલ જર્નલ ઓફ નર્સિંગ સ્ટડીમાં પબ્લિશ એક રિસર્ચ અનુસાર ઇન્સોમનિયાથી છુટકારો મેળવવા માટે એક્યુપ્રેશર ટ્રીટમેન્ટ કારગર સાબિત થશે. આ પોઇન્ટ હાથની નાની આંગળીની લાઇનમાં હથેળીની ઊંધી તરફ હોય છે. આ પોઇન્ટને હલકા હાથથી ઉપરથી નીચેની તરફ દબા. બંને હાથમાં તેને 2થી 3 મિનિટ સુધી કરો. પગના અંગૂઠાને અંદરની તરફ વાળો અને તળિયાના ખાડાની આકૃતિ પાસે હાજર પોઇન્ટને દબાવો. તેનાથી ઊંઘ આવી જશે. જો તમે ક્વોલિટી સ્લીપ લેવા ઈચ્છો છો, તો તમારે તમારી આઈબ્રોની વચ્ચે આંગળીથી પ્રેશર બનાવવું પડશે. કાનની પાછળ ઠીક ઇયરબોલની પાછળ માથાવાળા ભાગને દબાવો. આ ભાગ પર પ્રેશર આપવાથી સારી ઊંઘ આવશે. જો તમને ઇન્સોમનિયાની તકલીફ અથવા તણાવ રહે છે, તો શરીરના અંગોને દબાવવાથી રાહત મળી શકે છે. આ અંગને દબાવવાથી સારી ઊંઘ આવે છે.